સુરેન્દ્રનગર એમ.પી. શાહ કોમર્સ કોલેજ દ્વારા આયોજિત શિક્ષણ કારકિર્દી સેમિનાર યોજાયો. કોમર્સ બ્રાન્ચમાં કારકિર્દી માટેનું માર્ગદર્શન અને જીસીએએસ પ્રવેશ અંગેનો ફ્રી સેમિનારનું માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓ તથા વાલીઓને ઉચિત માહિતી અને માર્ગદર્શન મળી રહે અને કોમર્સમાં કારકિર્દી અંગેની ઉપલબ્ધ તકોનું માર્ગદર્શન મળી રહે તેવા હેતુથી યોજવામાં આવ્યું સેમિનાર. અનુભવી અને નિષ્ણાંત તજજ્ઞો દ્વારા આપવામાં આવ્યું કારકિર્દી અને માર્ગદર્શન. સેમિનારમાં માર્ચ 2025માં ધોરણ 12 કોમર્સની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ પોતાના વાલી સાથે રહ્યા હાજર. એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આગળ વધી ઉદ્યોગ કરવા આગળ વધે તે અંગે આપવામાં આવ્યું માર્ગદર્શન. આવા સેમિનાર થકી વિદ્યાર્થીઓ પોતાના વિચારો રજૂ કરી શકે, પોતાનામાં રહેલ સ્કિલ બહાર લાવી શકે. સેમિનાર થકી વિદ્યાર્થીઓને મળ્યું માર્ગદર્શન. સરકારની વિવિધ યોજના થકી વિદ્યાર્થીઓ પોતે પોતાનો વેપાર કરી શકે અને આત્મનિર્ભર બને. વિદ્યાર્થીઓ પોતે પોતાની આવડત થકી આગળ વધી શકે અને બીજા લોકોને પણ રોજગારી આપી શકે તે જરૂરી. સીએ, સીએસ, એસીસીએ જેવા કોર્સ કરી આગળ વધી શકો છો. સુરેન્દ્રનગર એમ.પી. શાહ કોમર્સ કોલેજ ખાતે ધોરણ 12 પછી શિક્ષણમાં આગળ કયા કોર્સ કરવા અને કેવી રીતે તમે આગળ પોતાની કારકિર્દી બનાવી શકો છો તે અંગે જિલ્લાના એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતે આગળ આવે તેમજ તેમનામાં રહેલ સ્કિલ બહાર લાવી શકે, સાથે સ્ટાર્ટઅપ અને ઇનોવેશનમાં જિલ્લાના બાળક આગળ વધે તેવા હેતુથી એક સેમિનારનું આયોજન પણ કરવામાં આવ્યું. આ સેમિનારમાં વિવિધ તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. સેમિનારમાં જિલ્લાના બાળકોને સ્ટાર્ટઅપ વિશેની વિસ્તૃત જાણકારી મળી. ઉદ્યોગ ક્ષેત્રમાં પોતાની કારકિર્દી આગળ વધારવા ઈચ્છુક બાળકોને એક નવી દિશા મળી શકે તે માટે આવા સેમિનાર જરૂરી છે. સેમિનારમાં સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની જાણકારી આપવામાં આવી. સેમિનારમાં જિલ્લાની વિવિધ કોલેજના આચાર્ય, પ્રોફેસર અને વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા.
મારું નામ દેવમ છે. હું આજે 12th કોમર્સમાં અભ્યાસ કરતો હતો. અત્યારે એક્ઝામ પતી ગઈ, એના પછી એમપી શાહ કોલેજમાં 12મા પછી કોમર્સ સ્ટ્રીમના રિલેટેડ શું કરવું, બીબીએ છે, બીસીએ છે, સીએસ છે, સીએ છે, એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું અને સાથે ને સાથે સ્ટુડન્ટને સ્ટાર્ટઅપ આઈડિયાઝ છે એના રિલેટેડ જે ગવર્મેન્ટ યોજના છે એના રિલેટેડ પણ અમને સમજાવવામાં આવ્યું અને સાથે ને સાથે જીકાસ પોર્ટલ ઉપર કઈ રીતે ફોર્મ ફિલઅપ કરવું અને કઈ રીતે તમે બીજી કોલેજમાં પણ કયા કોર્સ અવેલેબલ છે એના વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
કેવું લાગ્યું?
બહુ બહુ બધી વસ્તુ જાણવા મળી છે અને સંપૂર્ણ નોલેજ બહુ સારી રીતે અને ટૂંકમાં સમજાવવામાં આવી.
મારું નામ ઝાલા દીક્ષિતાબા છે. મેં ધોરણ 12ની એક્ઝામ આપી છે. આજે એમપી શાહ કોલેજમાં સેમિનાર હતો, તેમાં ધોરણ 12 પછી શું કરી શકાય તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે માર્ગદર્શન ઘણા બધા નિષ્ણાંત શિક્ષકોએ આપ્યું હતું, જે મને ખૂબ જ સરસ લાગ્યું.
કયા કયા કોર્સ વિશેની માહિતી આપી?
જેમ કે CA, BCom, MCom, BBA, CS, CFA.
વગેરે કોર્સની માહિતી આપવામાં આવી હતી.
આજરોજ શહેરની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત એમપી શાહ કોમર્સ કોલેજમાં ધોરણ 12 કોમર્સ વિષય સાથે પાસ થયા પછી વિદ્યાર્થીને જીવનમાં કારકિર્દી કેવી રીતે બનાવી શકાય એની માહિતી આપવા માટે શહેરમાંથી જાણીતા સીએ નરેશભાઈ કેલાને અહીંયા ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા. તેમજ અમારી કોલેજના અધ્યાપક ડૉક્ટર હંસાબેન કછટિયા અને ડૉક્ટર રમેશભાઈ દાવડાએ પણ બહુ વિગતવાર માર્ગદર્શન આપ્યું કે સીએ, સીએસ ઉપરાંત કોમ્પિટિટિવ એક્ઝામમાં પાસ થઈને વિદ્યાર્થી પોતાની કારકિર્દી બનાવી શકે છે. સાથે જ આજના સેમિનારનો બીજો મહત્ત્વનો હેતુ એ હતો કે સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ Gujarat Common Admission Service Portal ઉપર વિદ્યાર્થી સરળતાથી પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે અને એને સમગ્ર ગુજરાતમાં કોઈપણ જગ્યાએ પ્રવેશ મેળવવો હોય તો આ એક જ જગ્યાએથી એ રજિસ્ટ્રેશન કરાવી શકે. એ માટે ફ્રી ફોર્મ ફિલિંગ સેન્ટર પણ અત્રે શરૂ કરવામાં આવ્યું છે અને જીસીએએસ જે સરકારે પોર્ટલ બનાવ્યું છે એમાં સતત કાર્યરત એવું હેલ્પ સેન્ટર પણ અત્રે શરૂ કરવામાં આવ્યું છે. એમાં સુરેન્દ્રનગર શહેર અને જિલ્લા તેમજ ગ્રામ્ય વિસ્તારના બહુ મોટી સંખ્યામાં વિદ્યાર્થી, શિક્ષક મિત્રો અને વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓને કારકિર્દી માર્ગદર્શન અને પ્રવેશ પ્રક્રિયાનું સુંદર માર્ગદર્શન પણ અત્રેથી નિઃશુલ્ક પ્રાપ્ત થયું હતું.
આજે એમપી શાહ કોમર્સ કોલેજ ખાતે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર કોમર્સ વિષયમાં અલગ અલગ જે કોર્સ છે અને વિશેષ કરીને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના કોર્સ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને અલગ અલગ વિષયોની જાણકારી લઈને ભવિષ્યમાં એમને કયા ક્ષેત્રમાં જવું તેના માટેનું એક ખૂબ રસપ્રદ આયોજન કોલેજના મેનેજમેન્ટ અને વજાણી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેની અંદર ઉપસ્થિત રહેવાનો મને અવસર પ્રાપ્ત થયો હતો.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.